હેલો ગાઈસ, આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે છે ને જમવાની અંદર સેવ ટામેટાનું શાક, ખીચડી અને રોટલી. અને માનસી, આ કેમ મસાલાવાળી ખીચડી કરી? આ વઘારી?
એ ખીચડી વઘારી બકા.
એટલે આ સૌમ્ય અને તારી માટે. હવે માનસીબેનને છે ને સેવ ટામેટાનું શાક નહીં ભાવતું,
જેને એના માટે છે.
એટલે વઘારેલી ખીચડી, થોડી ખીચડી વઘારી દીધી. છોકરા માટે ખીચડી બનાવી છે અને રોટલી બનાવવાની છે. હા, બોલો. હવે તો અમારા રાવી બેન છે ને આજે પોપકોર્ન લાયા છે. પોપકોર્ન લાવી બેટા?
આ કઈ મળે છે પોપકોર્ન?
જો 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 માનસી, હે એ માનસી લઈ લીધું ને બેટા. સારું, ઓકે મમ્મા કે ને.
Thank you.
કેવો લાગ્યું બેટા પોપકોર્ન? પોપઅપ. પછી આપણે હમણાં ગયા તો ગાય શું કરતી હતી? લાઈટ મારતી હતી. પછી ત્યાં ગાયને શું કીધું? મમ્મી મારશે એવું કીધું? ખા મમ્મી મારશે એવું?
રાવીએ રાવીને લાત મારી.
ના, ગાય દેખીને તો કે ઓય, જોડેથી કેમ જાઉં છું, મમ્મી મારશે નહીં બેટા, એવું કહેતી હતી.
એવું રાવીએ તને કીધું કે ગાયે તને કીધું?
ગાયે જો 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 આટલી બીમાર છે, આજે બે ઇન્જેક્શન મુકાયા ને તો હજુ તો પેડા ખાય છે. શરમ કરો થોડુંક. આટલી બધી શરદી થઈ ગઈ છે અને પેડા ખાય છે, તો ભૂખ લાગે તો પેડાથી પેટ ભરવાનું? હે તારા?
નવી સરદૂષણ પેડા ખાય છે.
હા, હાય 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 હાય, પોપકોર્ન નહીં? શું એવું? તાર રૂક્ષાબેન કઈ ગાયબ થઈ ગયેલા? બહાર ગયેલી? હમ જો થોડું થોડું કરીને બધું ખાઈ જશે. આવી આવી જો સ્લો મોશનમાં મ્યુઝિક ખબર, શું મ્યુઝિક ખબર છે?
ગેમ રમે,
બેકગ્રાઉન્ડ મ્યુઝિક વગાડે છે ને આમ કશુંક વિચારે છે.
ગેમ રમે છે.
હે, ગેમ રમે છે
હા, હવે ગેમ રમવાના દિવસો આવ્યા છે એમના, એટલે ગેમ રમે છે.
એવું?
જો
કંટાળી. શું તારું નાક ખરું?
કંટાળી ગઈ. નો.
તું ટ્યુશનથી આવી તને બહારથી જ ખબર પડી ગઈ.
Guesses, guesses. One, one, one more, one more, one more.
શું બનાવ્યું છે? જો
જોવાનું નહીં, જોવાનું નહીં, એમને જ બોલું.
ફરી બોલ, શું બનાવ્યું?
લે, અમારે Jency નાક છે ને બહુ તેજ છે.
ગાઈસ, ગાઈસ, ગેસીસ.
જો જો જો, ફૂલ્લો ના પડી જાય. <laughs> ચેકડ કાઢું છું તો.
નહીં બોલ યાર.
હા
ખીચડી જેવું લાગે છે.
હા, જો એને ખબર પડી ગઈ.
તારું નાક છે કે નાકોરું? માતે માં ની Jency, માતે માં. બધું જ શું બનાવ્યું છે આજે મમ્મીએ?
બીજા વગડા નવા.
બીજા મને નહીં ખબર.
પોપકોર્ન નહીં લા બેટા, એ તો હમણાં ગયા ને બાજોડે દૂધ આલવા ગયા હતા ને, તો તઈથી લાયા. કોઈ હેરાનગતિ નહીં, ડિસ્ટર્બ જ નહીં કરવાનું. અમારે આવી તો એવી ખતરનાક જગ્યાએ બેસી જાય ને, જો કે બેઠી છે.
રાહુ.
શું શું ગોળ ગોળ ફુંદેડી કેમ ફરું છું?
તમારો ડાન્સ દેખો.
સરપ્રાઈઝ.
શેનો આ Jency શેનો ડાન્સ કરું છું?
ભાભીના લગ્નમાં કરવા.
ભાભીના લગ્નમાં કે ભાઈના લગ્નમાં?
ભાઈના ભાઈના લગન.
ભાઈના લગ્નમાં.
તો કઈથી આ પાછો કઈથી શીખી લાઈ?
દેખો, દેખાડું.
હા, દેખાડો ને તાર અમને.
જાન લઈને આયા અમે બકીને સુવા સુધી થાળી લઈને આયા અમે ભાભી લઈને જાશું.
ભાઈ લઈને આયા, અમે ભાભી લઈને જાશું.
હા. મમ.
ગપ્પા ઓછા મારવાના.
Jency તો ગીત ગીત જ કંઈક બદલી કાઢ્યું તે તો.
સોંગના સોંગના તો ગપ્પા એવા મારે ને માર Jency.
શું શું?
મમ.
મમ, હા, મમ ખા. હા,
આ પાપા ભૂલી ગઈ.
એ હા, શું ભૂલી ગઈ?
સાસ આપવાનું.
પપ્પા ભૂલી ગયા એમ તો બોલવાનું જ નહીં ને, તો પપ્પા તને જ ભૂલાઈ દે.
કઈ છે પણ?
લઈ જાય છે છાસ?
હોવે.
હે,
જીમીને છાસ પીવડાવવાની.
એનથી શું થાય? શું થાય?
દૂધ ના અપાય, હજુ નાનું છે ને.
એવું છે? તે આપણે તો દૂધ આપતા હતા.
પણ હવે અમે હમણાં પેલું લેવા નતા ગયા આણંદ, તે એ ભાઈ ના પાડે, દૂધ નહીં આપવાનું, છાસ આપવાની.
હમ. છાસ આપવાની.
છાસથી
આપીને આવી ગઈ?
હા.
હમ. છાસથી શું થાય? ફાયદો શું એનો?
ના, એટલે પેલું બીમાર થઈ જાય દૂધથી. હવે નાનું છોકરું હોય તો આપણે દૂધ આપ આપ કરીએ તો ચરમિયા નહીં પડતા, એમ એને બી ચરમિયા પડે, એટલે બીમાર થઈ જાય એમ.
એટલે બીમાર થઈ જાય.
ગ્રોથ બી ના થાય એને, પચે બી ના એને એવું.
એટલે પચે ના, પચે ના. બરાબર. હમ હમ હમ.
એટલા માટે પછી છાસ ચાલુ કરે. હવે તમારું બજારનું કશું કોમ રહ્યું?
જો જો જો, કઈ લટકાયો છે બંટીભાઈ?
બંટી ઉતારો એને હો.
જો.
મારા હારા બધા
શું લે?
પપ્પાને કેરીમ ખાવાનું
ચલો, ભગવાન, જય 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 જય.
જઈ જા બીજો જજે. બેટા, હું ફરી પછી જઈએ હો.
ચલો, પરમ ગુરુ મેં કરો.
તું પેલી સોડા પીજે, ઓરેન્જ.
લાવ, ચલો.
મેંગો.
ના ના, હવે ના પકડાય. હવે બે હાથ જોડીને ભગવાનને પગે લાગો. ચલો.
મેંગો તો પીવાડી ના.
તને લઈ જતો ગયા છે, રડી ને તો બેડો ભાગી નાખો.
હમ. ઓ બા,
બાબા બેસો.
હલો, આ આ ચલો, હવે શું કરવાનું?
પાણી છે, પાણી છે, પાણી.
હવે જોજો. હા, હવે શું કરે? શું અત્યારે પાણી ચડાવવાનું?
અત્યારે ના ચડાવ બેટા.
એ અત્યારે ચડાવવાની ને હમણાં રડામ રડ કરી મૂકશે. બધા સવારે ચડાવે તો એ અત્યારે ચડાવે.
અહીંથી કાઢી પૂજામાં.
ચાલ, પાણી ચડાવવાનું. આમ અહીંયા અહીંયા પકડ. તો બધા સવારે ચડાવે, તેવી અત્યારે ચડાવવા પાણી સૂર્યનારાયણના.
હા. રાહુ, અત્યારે ચડાવાય પાણી?
જય સુધી પાણી ના ચડાવે દે ત્યાં સુધી રડ રડ કરે, એના કરતા પછી આપી દેવું આગળ પડે.
કઈ દે એના ચંદ્ર દેવતાને ચડાવ્યું.
હા, સવાર સૂર્ય ચડાવે, ચંદ્રને ચડાવે નહીં, ચંદા મામાને ચડાવું છું તું. હે, ચંદા મામાને ચડાવે પાણી. જો જીમ્મી કેવી બેઠી છે, જો જો.
જો.
જીમ્મી દાદાનો ચંપલ તોડી નાખશે. જો જો, જીમ્મી દાદાનો ચંપલ તોડી નાખશે બેટા.
જીમી લડજો, લડને જીમીને ચપ્પલ ના તોડીશ.
ઓ, એવું ના કર, એવું ના કર, કે એવું ના કર, દાદા મારશે કે ને. હા, દાદા મારશે, દાદાને કહું છું, દાદાને કહું છું.
લડને રાહુ, લડને, ઓ લડને રાહુ.
એ ગઈ દાદાને કહેવા, દાદાને કહેવા ગઈ, દાદાને કહેવા ગઈ. સવારની હતી એટલે અત્યારે ઓછી બનાવી. મને સેવ ટામેટા. દાદાને કીધું એને કે જીમ્મી ચંપલ ખાય છે તમારો. એ જીમ્મી, એ જીમી.
તું બોલ ને.
માટી ખવાય? એ ખાય એ ચાલે, એ ખાય એ ચાલે.
તું તો માટી ખાઉં છું.
જો માટી ખાઈશ અને એ ડાહી ખાય છે. અહીંયા
જો બિચારું નાઈ ગયું તે બોલી ને તો તું કેવું નાઈ ગયું?
અહીંયા કઈ માટી ખાઉં છું તું મને બતાવી, કઈ ખાઉં છું આમે કરતો કરાય કરાય મારું. એવી પોતે ખાય છે અને પેલા જીમ્મીને એમ કે છે માટી ના ખવાય, તો ડાઈ ખબર છે તો બી હવે માટી ખાય છે. પણ એટલી બધી નહીં ખાતી, પગના તળિયે છે ચોટેલે ને હાથ મારી સીધી મોઢામાં.
હા, એટલે કેલ્શિયમ.
શું શું મુખવાસ ખા ખા કરું છું? બહુ ભાવે તને મુખવાસ? હે, બહુ ભાવે.
પપ્પાના ફોન કર.
બંટી પપ્પાને આપો હેડો, બંટી પપ્પા માગે છે.
ચલો પછી હું કશો નહીં આલું હો, મારા કશો નહીં આલું ભાઈ હું તો.
થોડોક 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 થોડોક. એ પપ્પા કશું નહીં આલે પછી. હે, નહીં આપે. ચાલ આપે પપ્પાને થોડોક આપે. અલી હાલ ને.
હારું હવે હું મુકવાસમાં મૂકી જ દઉં છું.
એ જો ડબ્બો લેવા ગયા, એ ડબ્બો લેવા ગયા.
હું ડબ્બો મૂકી જ દઉં છું હવે. હું અંતાઈ દઉં છું ડબ્બો.
એ હા, જા જા, પપ્પાને બોલાય. પપ્પા આપું છું, આપું છું, આપું છું. ક્યાં કે ને
મને
આ ચાચી માગે, ચાચીને આપો ને.
મને
એટલે ચાચીને આપ્યું તો પપ્પાને ના અપાય?
આટલું જ.
એ તો બે જ દાના ખાવાના નહીં.
તું આખી વાટકી ભરીને હવારની ખાઉં છું.
એ આખો દિવસ એનું ચાલુ ને ચાલુ જ હોય છે.
માનસી રૂમમાંથી લઈ આવ્યો છે નહીં?
જો મુખવાસ કેટલો બધો આલ્યો.
હંતાડ દેજો Jency ના આવતા. મારો મુખવાસ કેટલો બધો આવ્યો. ઓય, સંતાડ દેજો Jency ના રાવી ના આપતા.
મુખવાસ બંડીબેન ના આલ્યો, હું નહીં આલું. ક્યાં કેવું ચોરી છુપી નહીં કરવું પડે નહીં, બજાર જવું છે તો છોકરાઓને લીધે.
પેલી પાછળ પડશે ને તો પછી આપણે
તો અહીંથી ચાલુ કરી દે હવે, વાંધો નહીં. જો આખો દિવસ બજારનું કામ કર્યું તો હજુ બજારનું કામ તારું બાકી રહ્યું માનસીને.
હજુ બાકી રહ્યું બોલા.
હે, અડધી રાત્રે લઈને નીકળી.
બપોરે જઈને આવી પણ વસ્તુ ના મળી એટલે અત્યારે જવું.
એટલે અમે અત્યારે જઈએ છીએ નહીં, નીકળી ગયા માનસીબેનનું કામ પતાવવા માટે. નહીં માનસી, મળી ગયો ખરો નહીં માનસી? બધા રાખીને આવેલી, મળી જાય એમ.
એવું જ હતું.
હે નહીં તો આ કલર તો ઓછો મળે. હમ તારા.
એટલે જ ને.
હમ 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 હમ. તો તમને બધાને એ કેવું છે કે મેરેજ ઘરની અંદર છે એટલે થોડી દોડધામ વધારે છે, કેમ કે ત્યાં બી ફોન આવે તો ત્યાં પણ જવું પડે અમારે. એટલે બ્લોગ બહુ કાલે તો મારો આવ્યો જ નથી બ્લોગ, અને આજે બી શોર્ટ બ્લોગ લીધો છે. 2-3 દિવસ પછી તમને જરૂર મજા આવશે મારા બ્લોગ જોવાની. તો આજના માટે આટલું જ. એટલે આજે અમારો બ્લોગનો મેં એન્ડ લાવીએ છીએ. તો આજનો બ્લોગ અમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.